ચરોતર તમાકુ વેપારી એસોસિએશન સહિતના ચુમ્માલીસ એસોસિએશનો દ્વારા આવતીકાલ એક ફેબ્રુઆરીથી તમાકુ પર લગાવેલો ચાલીસ ટકા જીએસટી નાબૂદ કરવાની માંગણી સાથે તમાકુની ખરીદી અને વેચાણ અચોક્કસ મુદ્દત સુધી બંધ કરવાની એલાન કરાયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રાજપર સીમ વિસ્તારમાં પાવરગ્રીડ કંપનીના અધિકારીઓની મનસ્વી કામગીરી સામે ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. રાજકોટમાં રૂપિયા સત્તાણું લાખની વહેલ માછલીને ઉલટી સાથે બે ઝડપાયા. સપ્લાયર તરીકે મેંદરડાના શખ્સનું નામ ખુલ્યું. મેંદરડા અને રાજકોટના શખ્સને રૂપિયા પાંચ અને રૂપિયા સાત લાખનું કમિશન મળવાનું હતું. એસટી બસ રસ્તા વચ્ચે મૂકીને ડ્રાઈવર જતો રહ્યો, પિસ્તાલીસ મુસાફરો અટવાયા. વૈકલ્પિક વ્યવસ્થા માટે મુસાફરોએ રાહ જોવી પડી. ગંભીર બેદરકારી મામલે ડ્રાઈવર સસ્પેન્ડ. ભાવનગર સોમનાથ હાઇવે પર નાગેશ્રી નજીક અજાણ્યા વાહનની હડફેટે સિંહણનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. એક માસમાં ત્રણ વન્ય પ્રાણી અકસ્માતે મોતને ભેટ્યા છે. હાઇવે વન્ય પ્રાણીઓ માટે ડેથ ઝોન બનતા વનપ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પેટલાદના ભારેલ ગામની સીમમાં આવેલા એક હોટલના પાકણમાં પાર્ક કરેલી ટ્રકમાં ચોખાની કણકી ભરેલી કોથળીઓની આડમાં છુપાવી લઈ જવાતો રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડનું વિદેશી દારૂનો જથ્થો આણંદ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસની માઠી બગદાણા પ્રકરણમાં પોલીસ અધિકારી માથે તપાસની લટકતી તલવાર. જિલ્લા પોલીસ વડાએ પોલીસ બેડામાં રહેલી બદી નાથવાની જરૂર. ખૂંટવડા અને ઘોઘા પોલીસ સ્ટેશનના બે પીએસઆઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ. જામવાડી વિસ્તારમાં ખનીજ માફિયાઓના બંગલાઓમાંથી વીજ ચોરી પકડાઈ. થાનગઢમાં પોલીસ અને પીજીવીસીએલનું મેગા ઓપરેશન. મીટર વગર સીધું જોડાણ લઈ એસી અને વૈભવી સુવિધાઓ વચ્ચે વીજળીની ખુલ્લેઆમ ચોરી. બજેટ બે હજાર છવ્વીસ, શું સસ્તું થયું અને શું મોંઘું, આવો જાણીએ વિગતવાર. કેન્સર અને શુગરની સત્તર દવાઓ હવે ડ્યુટી ફ્રી થશે. મોબાઈલ બેટરી અને લિથિયમ આયન સેલ સસ્તા થશે. કપડાં, લેધર આઇટમ્સ અને પગરખા હવે સસ્તા થશે. બજેટ બે હજાર છવ્વીસની તમામ મોટી જાહેરાત. ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર નહીં. બેટરી અને વિમાનનું ઇંધણ સસ્તું થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રવિવારે રજૂ કરેલા કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસમાં ડિજિટલ યુગના ઉભરતા કોન્ટેન્ટ ક્રિએટર્સ અને એનિમેશન ક્ષેત્ર માટે પણ મહત્વની જાહેરાતો કરી છે. કેન્દ્ર સરકારે દેશમાં એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, ગેમિંગ અને કોમિક્સ એવીજીસી ક્ષેત્રની વધતી જતી શક્યતાઓને ધ્યાનમાં રાખીને આ ક્ષેત્ર પર પણ ભાર મૂક્યો છે.
સરકારે નિર્ણય લીધો છે કે દેશના તમામ જિલ્લાઓમાં ઉચ્ચ શિક્ષણ મેળવતી વિદ્યાર્થીનીઓ માટે અત્યાધુનિક સુવિધાઓ ધરાવતી ગર્લ્સ હોસ્ટેલ બનાવવામાં આવશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારની દીકરીઓને શહેરોમાં શિક્ષણ મેળવતી વખતે પડતી રહેવાની સમસ્યાને કાયમી ધોરણે દૂર કરવાનો છે. બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે સેમિકન્ડક્ટર અંગે મોટી જાહેરાત કરી હતી. ત્યારબાદ અનેક ચિપ ઉત્પાદક કંપનીઓના શેરમાં તોફાની તેજી જોવા મળી હતી. આ શેરોમાં છ ટકા સુધીનો ઉછાળો આવ્યો હતો. નાણામંત્રીએ રેલવે કનેક્ટિવિટીમાં મોટો ઉછાળો લાવતા દેશમાં સાત નવા હાઈ સ્પીડ રેલ કોરિડોર બનાવવાની જાહેરાત કરી છે. બજેટ પ્રસ્તાવો અનુસાર આ કોરિડોર પર બુલેટ ટ્રેનની જેમ હાઈ સ્પીડ ટ્રેનો ચલાવવામાં આવશે. કેન્દ્રીય સરકાર દ્વારા ટ્રાફિકના નિયમોમાં કરવામાં આવેલા ફેરફાર બાદ હવે વાહન ચાલકો માટે મેમો કે ચલણને અવગણવું ભારે પડી શકે છે. નવા નિયમો મુજબ જો તમે સમયસર દંડ નહીં ભરો તો તમારું વાહન બ્લેકલિસ્ટ થઈ જશે. દેશભરમાં પ્રખ્યાત યાત્રાધામ તિરુપતિ મંદિરે ભક્તોને પ્રસાદમાં અપાતા લાડવામાં પશુની ચરબી ભેળવવામાં આવી હોવાનો આરોપ થયો હતો. આ મામલે તપાસ કરી રહેલી સીબીઆઈએ ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં દાવો કરાયો છે કે પ્રસાદમાં પશુ ચરબી ભેળવવામાં ન આવી હતી. જો કે લાડવામાં શુદ્ધ ઘીનો ઉપયોગ ન થયો હતો તેવો ખુલાસો પણ થયો છે. કૃષિમંત્રીએ ખેડૂતોને કાયદાકીય સુરક્ષા આપવા માટે સંસદમાં ઝડપથી નવા કૃષિ કાયદા લાવવામાં આવશે તે વાત પર હામ ભરી છે. તેમણે સ્પષ્ટ કર્યું કે નકલી બિયારણ, નકલી ખાતર અને નકલી જંતુનાશક દવાઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. સરકારનો મુખ્ય હેતુ ખેડૂતનો સર્વાંગી વિકાસ થાય તેમજ વચેટિયા અને છેતરપિંડી ખેડૂત બચે. રાષ્ટ્રપતિ ભવન ત્રણસો ચાલીસ રૂમ ધરાવે છે અને તે માત્ર એક ઇમારત નથી, પરંતુ ભારતના ઇતિહાસ, લોકશાહી અને વારસાની ભવ્યતાનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમને લાગે છે કે રાષ્ટ્રપતિ ભવનને અંદરથી જોવું એ સામાન્ય લોકો માટે એક સ્વપ્ન છે, તો તમે ખોટા છો. હકીકતમાં રાષ્ટ્રપતિ ભવનના કેટલાક ભાગોને જાહેર જનતા વિઝિટર તરીકે જોઈ શકશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે મોટો દાવો કર્યો છે કે ભારત હવે ઈરાન બદલે વેનેઝુએલા પાસેથી ઓઇલ ખરીદશે. અમેરિકાએ હાલમાં જ વેનેઝુએલા પર હુમલો કરી ત્યાંના પ્રમુખને કેદ કર્યા હતા. ઇઝરાયેલે યુદ્ધ વિરામ છતાં ગાઝા અને નિર્દોષ નાગરિકોનો સોથ વાળવાનું જારી રાખ્યું છે. ગાઝાની હોસ્પિટલોએ જણાવ્યું હતું કે ઇઝરાયેલના હુમલામાં ગાઝામાં કમતથી ત્રીસ પેલેસ્ટાઇનીઓનું મોત થયું છે. બલુચિસ્તાનના ચૌદ શહેરો પર બળવાચારોનો કબજો, પંચ્યાશી પાકિસ્તાન સૈનિકના મોત, અનેક ઘાયલ. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં પરિસ્થિતિ હવે કાબુ બહાર જઈ રહી છે. બલુચ લિબરેશન આર્મીએ ઓપરેશન હેરો ટુ પોઈન્ટ ઝીરોની ઘોષણા કરી દીધી છે. બજેટ બે હજાર છવ્વીસમાં ખેડૂતો માટે મોટી જાહેરાત, સરકાર ઉચ્ચ મૂલ્ય ધરાવતા પાકોની ખેતીને પ્રોત્સાહન આપશે.
બજેટ પહેલા સોના ચાંદીના ભાવમાં કડાકો, સોનું તેર હજાર અને ચાંદી છવ્વીસ હજારથી વધુ તૂટી. ફાસ્ટટેગ એલપીજીથી પાન મસાલા સુધી આજથી પાંચ મોટા ફેરફાર, લોકોના ખિસ્સા પર વધશે ભાર. બજેટના દિવસે જ જનતાને મોંઘવારીનો જોરદાર ફટકો પડ્યો છે. નાણામંત્રી બજેટ રજૂ કરે તે પહેલા જ ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો ઝીંકી દીધો છે. તમારા પાપ દુનિયા જાણે છે, બલુચિસ્તાન મુદ્દે પાકિસ્તાનના આરોપો પર ભારતનો સણસણાતો જવાબ. વડાપ્રધાન મોદીએ બજેટની પ્રશંસા કરતા કહ્યું કે આ બજેટ બે હજાર સુડતાલીસ સુધીના વિકસિત ભારતના લક્ષ્ય માટે મજબૂત પાયો છે. ભારતની સુધારની ગતિને આનાથી નવી ઊર્જા મળશે. તેમણે ઉમેર્યું કે ભારત હવે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થતંત્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે બજેટની કડક શબ્દોમાં નિંદા કરી છે અને તેને પૂર્ણપણે દિશાહીન ગણાવ્યું છે. હવે આખા કોળી સમાજને પચ્ચીસ દિવસ દોડાવનારને દોડાવો, ઋષિ ભારતીનો હુંકાર. આ ફક્ત સમાજની સભા છે, ન કે કોઈ પાર્ટીની. ભાવનગરની ન્યાયસભામાં કોળી ઉમટ્યો. એકસો આઠ દિવસ બાદ જેલમુક્ત થતા આપના પ્રવીણ રામ ભાવુક, એક વર્ષના દીકરાનો જન્મદિવસ ન ઉજવી શક્યો. રાજકોટમાં રમેશ મેરે કહ્યું, જેલમાં જગતાત સાથે આતંકીઓ જેવો વ્યવહાર. અમદાવાદ એરપોર્ટ પર જેદ્દાહથી આવેલી ચાર મહિલા મુસાફરો પાસેથી એક પોઈન્ટ બાવન કરોડ રૂપિયાની કિંમતનું ચોવીસ કેરેટ સોનું જપ્ત કરવામાં આવ્યું છે. તસ્કરોએ સોનાને ઓળખાય નહીં તે રીતે તેના પર રોડિયમનું પડ ચઢાવ્યું હતું, પરંતુ કસ્ટમ્સ અધિકારીઓની સતર્કતાએ આ આખા ખેલનો પર્દાફાશ કર્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર છવ્વીસ રજૂ કરતી વખતે એક મોટી જાહેરાત કરી. તેમણે વિદેશમાં અભ્યાસ પરના ટેક્સમાં રાહત આપી. શિક્ષણ અને આરોગ્ય પરનો ટીસીએસ પાંચ ટકાથી ઘટાડીને બે ટકા કરવામાં આવ્યો છે. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા? કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.